સ્વાગત છે તમારું Janta Ki Takat Newsમાં. વાગરાના vichhiyad ગામની dargah પર ગાંડા બાવાનો પાંચમો ઉર્સ યોજાયો. સૈયદ આમિર બાવા સહિતના સાદાતે કિરામે હાજરી આપી. કોલવડા ગામેથી નીકળેલ સંદલમાં અકીદતમંદ લોકો જોડાયા હતા. આજ રોજ વાગરાના vichhiyad ગામે આવેલ ગાંડા બાવાની dargah પર પાંચમો ઉર્સ યોજાયો હતો. સૈયદ સાદાત સહિત vichhiyad, કોલવડા અને દૂર દૂરથી અનેક ગામના લોકોએ ઉપસ્થિત રહી ઉર્સની ઉજવણી કરી હતી. વાગરાના vichhiyad ગામના કબ્રસ્તાનમાં હઝરત મોહમ્મદ સઈદ ઉર્ફે ગાંડા બાવાની dargah આવેલી છે. ગાંડા બાવાની અનેક કરામતોથી તેમને ચાહવાવાળા વાકેફ હતા. તેમનો પાંચમો ઉર્સ ઉત્સાહભેર યોજવામાં આવ્યો હતો. કોલવડા ગામના મોહમ્મદ ગડીમલના ખેતરથી તેમનો સંદલ કાઢવામાં આવ્યો હતો. ઉર્સમાં ગાંડા બાવાના પીરો મુર્શિદ હઝરત શહનશાહ કાદરી ઉર્ફે બચુ બાવાના પોતરા સૈયદ આમિર બાવા કર્ણાટકના ગુલબર્ગા શરીફથી ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને તેમની સદારતમાં સંદલની વિધિ સંપન્ન કરવામાં આવી હતી. આ પ્રસંગે તેમના દીકરાઓ જોન્ટી બાવા અને શોયબ બાવા, ગાદી નસીન તોકીર બાવા, મુશીર બાવા, હુસેન બાવા, શમશાદ બાવા, કાદર બાવા સહિતના સૈયદ સાદાતોએ હાજરી આપી હતી. ઉર્સના મોકા પર દિવસ દરમિયાન વડોદરાના નાસિરભાઈ તરફથી બટાકા પૂરીની ન્યાઝનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે હાજર રહેલા અકીદતમંદ લોકોને સાંજના સમયે ન્યાઝ તકસીમ કરવામાં આવી હતી. ઉર્સ શરીફમાં ગાંડા બાવાને ચાહવાવાળા સેંકડો લોકો દૂર દૂરથી ઉપસ્થિત રહી દુઆઓ માંગી હતી અને ખુશી પ્રગટ કરી હતી.
સાહેબ બાબા.
मेरे तरफ गए, मैं तुम्हारा दिया सरकार। मैंने।
मासूम बहारों में तुम्हें देखा है, मैंने पुरनूर नज़ारों में तुम्हें देखा।
الحمد لله. الله أكبر. الله أكبر. الله أكبر. سبحان الله.
नबी है, ऐसा शान है पीर मेरा। नहीं है, ख्वाहिश शान शानत नहीं है, माल ज़र की तमन्ना नहीं है, ख्वाहिश शान।